હિમાચલ પ્રદેશ, જ્યાં એક સાથે બે જગ્યાએ વાદળ ફાટતા તબાહી મચી ગઈ. મંડીના ટકોલીમાં વાદળ ફાટ્યું, જેના કારણે પનારસા નગવાઈમાં કાટમાળના કારણે ચારે તરફ તબાહી છે. આરંગ ખાડીમાં કાટમાળ અને પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળ્યો, જેમાં લોકોની મુશ્કેલી વધી. એટલું જ નહીં, ગૌશાળામાંથી પશુઓ તણાયા હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. સાથે જ શાળા નાળામાં પણ પાણીની જબરદસ્ત આવક વધી, જેના કારણે લોકોના ઘર પર ખતરો મંડરાઈ રહ્યો છે. લોકો સુરક્ષિત સ્થળે જવા મજબૂર બન્યા છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પણ કાટમાળની ચપેટમાં આવી ગયા. હિમાચલના મંડીના આ દ્રશ્યો છે, જ્યાં કાટમાળ અને પાણીનો તેજ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. વાદળ ફાટવાની ઘટનાના કારણે અનેક લોકો ભયભીત બની ગયા છે. લોકો પોતાના ઘર બહાર છોડીને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે. ઘર, દુકાન, ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક નદી નાળામાં જળ પ્રવાહ વધ્યો છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ છે. ઘર પર લોકોના ખતરો મંડરાઈ રહ્યો છે. આ દ્રશ્યો આપ જુઓ, તબાહી જ તબાહી, ચારે તરફ પાણી અને માત્ર અને માત્ર પથ્થરો અને કાટમાળ જોવા મળી રહ્યો છે.